ઢગલા આ છે હાડકા, હાડકા, ગાયના હાડકા. જ્યાં ગાયને દફન કરે છે ને એના હાડકા કાલ સવારે અહીંથી હાડકા વેચાઈ જવાના છે. આ એક ઢગલો, આ બીજો ઢગલો, આ ત્રીજો ઢગલો, આ ત્રીજો ઢગલો, આ ઢગલો હાડકા. સવારે ગાયને પેલા દફન કરે છે આ લોકો, પછી કાઢી એના ચામડા કાઢી અને એના હાડકા વેચી નાખે છે. આ ઢગલો, બાકીના બધા આની અંદર છે. આની અંદર સવારે આ ઢગલો દૂર કરશે અને પછી આમાંથી હાડકા કાઢશે. આજે માટીના જેટલા ઢગલા દેખાય ને એની અંદરથી છે ને આ લોકો સવારે માટી હટાવી અને હાડકા કાઢશે. આપ જોઈ શકો છો બધા, આ હાડકા સવાર સુધીમાં વેચાઈ જશે. આની અંદર હાડકાના ઢગલા છે અને આ નોખા નોખા નોખા. મને ફેસબુક લાઈવથી મેં વીડિયો બનાવ્યો ને એટલે મને ઘણા બધા લોકોએ મેસેજ કર્યો કે ગાયને પાછી બહાર કાઢે છે, એને ચીરફાડ કરી અને એના હાડકાઈ વેચી નાખે છે. એટલે વિડીયોના માધ્યમથી આપ સૌને દેખાડું છું કે જુઓ, જ્યાં ગાયને દફનાવે છે ને એ જગ્યાએ અત્યારે હું સાંજે 7:30 વાગે ઊભી છું.